સુરતમાં ખજોદ ડમ્પિંગ સાઇટ પર ભયાનક આગ ફાટી નીકળી હતી. બપોરે 11 વાગ્યાથી લાગેલી આગ પર 5 સ્ટેશનથી 7થી વધુ ગાડીઓ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે સુરતના ખજોદ વિસ્તારમાં કચરા માટેની ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવેલી છે. આ ડમ્પિંગ સાઇટ પર સવારે 11 વાગ્યા આસપાસ અચાનક આગ ફાટી નીકળી હતી. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા 5 સ્ટેશનની 7થી વધુ ગાડીઓ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. ખુલ્લી જગ્યામાં કચરો હોવાથી પવનના કારણે આખું પર કાબુ મેળવવા ફાયર વિભાગને ભારે જહેમત કરવી પડી. વિભાગ દ્વારા વધુ કચરો આગની ઝપેટમાં ન આવે તે માટે દૂર કરીને કામગીરી કરવામાં આવી રહી છે. સુરતના ખજોદ ડમ્પિંગ સાઇટ પર લાગેલી ભયાનક આગના મુદ્દે સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ગંભીર આક્ષેપો કર્યા છે. પાયલ સાકરિયા સાથે વિપક્ષ દંડક રચનાબેન હિરપરા અને બીજા કોર્પોરેટરોએ ખજોદ ડમ્પિંગ સાઇટની મુલાકાત દરમિયાન જણાવ્યું કે આજે સવારથી ખજોદ ડમ્પિંગ સાઇટ પર લાગેલી છે અને અનેક કલાકો વીતી જવા છતાં આગ હજી કાબૂમાં નથી આવી. કોઈ પાલિકાના અધિકારી ફરક્યા નથી, કોઈ જીપીસીબીના અધિકારી ફરક્યા નથી, પોલીસમાંથી પણ કોઈ ફરક્યું નથી, જેના પરથી સ્પષ્ટ થાય છે કે આ લોકોની કેટલી મિલીભગત હશે. પાયલ સાકરે વધુમાં જણાવ્યું કે સુરત મહાનગરપાલિકા દ્વારા 14 લાખ મેટ્રિક ટન કચરાના નિકાલનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ હકીકતમાં તેનાથી પણ અનેક ગણો વધુ કચરો સાઇટ પર પડેલો છે. આગના કારણે સમગ્ર વિસ્તારમાં ઘનઘોર ધુમાડો છવાઈ ગયો છે. પ્લાસ્ટિક સળગવાના કારણે પર્યાવરણને નુકસાન થયું છે અને આસપાસના વિસ્તારોમાં જનસ્વાસ્થ્ય માટે ખતરો ઊભો થયો છે. આગ કઈ રીતે લાગી, આ મામલે આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે કે કચરાના નિકાલના કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક કાર્યવાહી કરી બ્લેકલિસ્ટ કરવામાં આવે અને તપાસ સમિતિ ઉપર પણ એક સ્વતંત્ર તપાસ સમિતિ રચી સમગ્ર કચરા કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે.